હેલો દોસ્તો, કેમ છો? આજે આપણે જાણીશું આપણા રંગીલા ગુજરાતના કેટલાક ઐતિહાસિક અને સુંદર ફરવાલાયક સ્થળો વિશેની માહિતી, જે ટોપ 10માં આવે છે. જેમાં 10 નંબર એટલે કે 10 નંબર ઉપર આવે છે સાપુતારા. તો સાપુતારા એ અમદાવાદથી 420 કિલોમીટરના અને સુરતથી 172 કિલોમીટરના અંતરે આવેલું પર્યટક સ્થળ છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર નજારો ને જો તમારે માણવું હોય તો તમારે એકવાર સાપુતારા અવશ્ય જવું જોઈએ. સાપુતારા મુખ્ય ફરવાલાયક સ્થળો એટલે સાપુતારા લેક, જ્યાં સૌથી વધારે પર્યટકો આવે છે, જેમાં બોટિંગ તથા અન્ય એક્ટિવિટી પણ તમને મજા માણી શકો છો. માલેગામ પાસે આવેલ સનસેટ પોઈન્ટ તેનો અદ્ભુત નજારો અને સૌંદર્યથી ભરપૂર લાગે છે. Table point, Gira lake, tribal museum અને સ્ટેપ ગાર્ડન આવા ઘણા બધા પર્યટક સ્થળોની પ્રાકૃતિક સુંદરતાનો નજારો તમે માણી શકો છો, તેને નિહાળી શકો છો. ત્યારબાદ નંબર 9 ઉપર આવે છે પાલિતાણા. તો પાલિતાણાની અંદર શેત્રુંજય પર્વત અને જૈન મંદિરો એ ઉત્તમ ફરવાલાયક સ્થળો માનવામાં આવે છે. અહીં તમને 3000 કરતાં વધારે જૈન મંદિરો જોવા મળી જાય છે, જેનું નિર્માણ વસ્તુપાલે કરાવેલું હતું. તળેટી બજાર, જ્યાં તમને સ્ટ્રીટ ફૂડ તથા ખરીદી માટે પ્રચલિત માનવામાં આવે છે. વિજય વલ્લભના સ્મારક તથા જૈન મ્યુઝિયમ, શેત્રુંજય નદી, જેનું વાતાવરણ તેની સુંદરતા અદ્ભુત તથા સુંદરતાથી ભરપૂર લાગે છે, તો તમારે એને પણ અવશ્ય માણવું જોઈએ. ત્યારબાદ આવે છે જાંબુઘોડા. તો ફરવાના શોખીન લોકો માટે એકવાર જાંબુઘોડા અવશ્ય જવું જોઈએ, જ્યાં કુદરત તેની સુંદરતાને ખોબલે ખોબલે વરસાવે છે. જાંબુઘોડા અભયારણ્યમાં પ્રકૃતિના ખોળે રમનાર લોકો માટે ઉત્તમ જગ્યા માનવામાં આવે છે. જાંબુઘોડા વાંસ, મહુડા, સાગ તેમજ અન્ય વનસ્પતિના અભયારણ્ય છે અને તેની સાથે ઝેરી, બિનઝેરી સરીસૃપ પણ જોવા મળી જાય છે. આ અભયારણ્ય 130 ચોરસ કિલોમીટરમાં વિસ્તરાયેલું છે, જે સવારે 6થી સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લું હોય છે. ત્યારબાદ તમને કડા ડેમ, ઝંડ હનુમાન મંદિર, હાથણી માતાનો વોટરફોલ, ત્યારબાદ નજીકનું ઉત્તમ અને ગુજરાતભરમાં વિશ્વવિખ્યાત પ્રખ્યાત પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરના દર્શન પણ તમે કરી શકો છો. ત્યારબાદ નંબર 7 પર આવે છે દીવ. તો દીવ એટલે ગુજરાતનું ગોવા. ભારતના 7 કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી એક આપણું ગોવા છે, જ્યાં લાખોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે. ગુજરાતીઓનું માનીતું હોલિડે ડેસ્ટિનેશન એટલે દીવ માનવામાં આવે છે. દીવની સાચી ખૂબસૂરતી તેની નિર્મળ અને રમણીય દરિયા કિનારો છે. ત્યારબાદ કેટલાક સનસેટ પોઈન્ટ, ઐતિહાસિક કિલ્લાઓ, જૂનવાણી ચર્ચ અને બીજી ઘણી બધી માહિતી છે. દીવની સૌથી સુંદર બીચમાંનો એક નાગાઓ બીચ છે, સૌથી અગ્રેસર તેને માનવામાં આવે છે.
ઘોઘલા બીચ દીવના શહેરી વિસ્તારની આશરે 15 કિલોમીટરના અંતરે ઘોઘલા ગામ આવેલું. અહીંના ઘોઘલા બીચ પ્રવાસીઓ માટે મનમોહક સ્થળ માનવામાં આવે છે. ત્યારબાદ જલંધર બીચ પણ ત્યાં જોવા મળી જાય છે, પાણી કોઠા જોવા મળી જાય છે, દીવનો કિલ્લો જોવા મળી જાય છે, નાયડાના ગુફાઓ જોવા મળી જાય છે, સેન્ટ્રલ પોલ ચર્ચ જોવા મળી જાય છે, ગંગેશ્વર મંદિર જોવા મળી જાય છે. આ ઘણા બધા પર્યટક સ્થળ તમને દીવની અંદર જોવા મળી જાય છે, જેને તમે નજારો તથા ત્યાંની સુંદરતાને ભરપૂર રીતે માણી શકો છો. ત્યારબાદ આવે છે નંબર 6 પર ગીરનું જંગલ. ગીરનું જંગલ એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું છે અને એ એશિયાઈ સિંહ માટેનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન માનવામાં આવે છે. જંગલ સફારી મજા માણવાનું મહત્વનું સ્થળ ગણવામાં આવે છે. ગીર સફારી વિશેની માહિતી મેળવીએ તો જ્યાં તમારે ઓનલાઈન પરવાનગી મેળવવાની રહેશે. સફારી શરૂ થવાનો સમય છે સવારે 6થી 9, 9થી 12 અને સાંજે તમે 3થી 6ના ગાળામાં પણ તમે આ સફારીની મજા માણી શકો છો. જ્યાં તમને ગીર જંગલ સફારી જોવા મળી જાય છે, જેની અંદર તમને સિંહ, ચિત્તા, મગર વગેરે પ્રાણીઓ પણ તમને જોવા મળે છે. ત્યારબાદ તમને કમલેશ્વર ડેમ, જેમાં મગર અને પ્રસિદ્ધ પક્ષીઓ પણ જોવા મળે છે. દીવના ટાપુ નજીકના દરિયાકાંઠાનો સુંદર નજારો. ત્યારબાદ સોમનાથ મંદિર. સાસણગીરમાં રહેવા માટેના ઘણી બધી વ્યવસ્થાઓ છે, જેમાં રિસોર્ટ, ગેસ્ટ હાઉસ અને ઇકો લોજ પણ તમને જોવા મળી જાય છે. જેનો ઉત્તમ ફરવાલાયક સમય છે તે ડિસેમ્બરથી માર્ચ માનવામાં આવે છે અને ત્યાં આવા અનેક સ્થળોની માહિતી ત્યાં લઈ શકો છો. ત્યારબાદ નંબર 5 પર આવે છે ધોરડોનું સફેદ રણ. એક મુખ્ય પર્યટક સ્થળ તરીકે જાણીતું, જે કચ્છ જિલ્લામાં ધોરડો ગામ નજીક આવેલું છે અને તે ભુજથી લગભગ 85 કિલોમીટરના અંતરમાં આવેલું છે. જેની ઘણી બધી વિશેષતાઓ છે કે સફેદ રણ એટલે મીઠાના મેદાનો, જ્યાં જમીન પર સફેદ મીઠાની ચાદર જેવી દેખાય છે. ચાંદની રાતે આ રણ ચાંદી જેવું ઝળઝળતું દેખાય છે, જે અદ્ભુત દ્રશ્ય માનવામાં આવે છે. નજારો પણ ખૂબ સુંદર મજાનો લાગે છે. જ્યાં દર વર્ષે પ્રસિદ્ધ રણ ઉત્સવ પણ મનાવવામાં આવે છે. આ રણ ઉત્સવ નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી ચાલે છે, જેમાં ગુજરાતી લોકકલા, હસ્તકલા, સંગીત, નૃત્ય, વાનગીઓની મજા પણ તમે ત્યાં માણી શકો છો. જેમાં રણદર્શન, ઊંટ સફારી, હેન્ડીક્રાફ્ટ માર્કેટમાં ખરીદી વગેરે ઘણું બધું ધોરડોના સફેદ રણની અંદર તમને જોવા મળી જાય છે. આ સફેદ રણની અંદર ગુજરાત તથા ગુજરાત બહાર તથા વિદેશભરના લોકો પણ અહીં આ ધોરડોના સફેદ રણને માણવા માટે આવે છે. ત્યારબાદ નંબર 4 પર આવે છે પાટણની રાણકીવાવ. તો પાટણની રાણકીવાવ એ ગુજરાતનું એક ઐતિહાસિક વિશ્વ પ્રસિદ્ધ સ્મારક છે. આ રાણકી વાવનું નિર્માણ 11મી સદીમાં થયું હતું, જેને સોલંકી રાજા ભીમદેવ પહેલાંના સ્મરણ તેમની રાણી ઉદયમતીએ કરાવ્યું હતું. આ વાવ 7 માળની છે અને તેમાં 3500થી વધુ સુંદર મૂર્તિઓ આવેલી છે.
જેમાં મુખ્યત્વે વિષ્ણુ ભગવાનના વિવિધ અવતારોનું પ્રદર્શન કરેલું જોવા મળે છે. આ રાણીની વાવને વિશ્વ હેરિટેજ સાઇટમાં બિરુદ આપવામાં આવેલું છે. ત્યારબાદ આપણી સોની નોટમાં પણ આ વાવને સ્થાન મળેલું છે. ત્યારબાદ નંબર 3 પર આવે છે પોલો ફોરેસ્ટ. તો પોલો ફોરેસ્ટ એ સાબરકાંઠા જિલ્લામાં આવેલું એક સુંદર અને પ્રાકૃતિક પ્રવાસન સ્થળ છે. આ જગ્યા ખાસ કરીને પ્રકૃતિ પ્રેમીઓ અને ટ્રેકિંગ કરનાર અને ફોટોગ્રાફર્સ માટે ઉત્તમ સ્થળ માનવામાં આવે છે. આ પોલો ફોરેસ્ટ લગભગ 400 ચોરસ કિલોમીટરથી ઘેરાયેલો છે. અહીં 15મી સદીના જૈન અને શિવ મંદિરના પ્રાચીન અવશેષો આવેલા છે, જેમાં શરણેશ્વર મહાદેવનું મુખ્ય મંદિર છે. આ સ્થળ જૈવ વિવિધતાથી ભરપૂર છે, જ્યાં 450થી વધુ પ્રકારના ઔષધિ છોડ, 275 પક્ષીઓની પ્રજાતિઓ, 30 પ્રકારના સસ્તન પ્રાણીઓ જોવા મળે છે. ત્યારબાદ નંબર 2 પર આવે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ ભારતીય સ્વતંત્ર ચળવળના નેતા સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે. ગુજરાતમાં આવેલું એક આ સ્મારક ખૂબ મહત્વનું છે. તે સૌથી ઊંચી પ્રતિમા છે, જેની ઊંચાઈ 182 મીટર છે. તે નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે સરદાર સરોવર ડેમની સામે સાધુ બેટ પર આવેલું છે, જેનો નિર્માણ ખર્ચ આશરે 2989 કરોડ રૂપિયા માનવામાં આવે છે. જેમાં તમને આકર્ષિત સ્થળો જેમ કે Valley of Flower, laser light and sound show, jungle safari, children nutrition park, Ekta mall તથા એકતા નર્સરી પણ તમને ત્યાં જોવા મળી જાય છે. ત્યારબાદ નંબર 1 ઉપર આવે છે આપણું અને ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રા સ્થળ એટલે ભગવાન કૃષ્ણની નગરી એટલે દ્વારકા, જે વિશ્વભરમાં પ્રખ્યાત છે. દ્વારકામાં તમે ભગવાન કૃષ્ણના દર્શન કરી શકો છો. ત્યારબાદ રૂકમણી માતાના મંદિરના પણ તમે દર્શન કરી શકો છો. કેટલાક નજીકના ધાર્મિક સ્થળોની પણ તમે માહિતી તથા મુલાકાત લઈ શકો છો, જેમાં ભીમરાણા મોગલધામ, ત્યારબાદ Bet દ્વારકા, Signature Beach, Shivrajpur Beach, આ તમામ સ્થળોની માહિતી મેળવી શકો છો અને ત્યાં તમે તેના ફરવાનો પણ આનંદ લઈ શકો છો. તો દર્શક મિત્રો, આ હતા ગુજરાતના ટોપ 10 મુખ્ય ફરવાલાયક સ્થળો, જેની માહિતી આપણે તમને વિસ્તૃત આ વિડીયોની અંદર આપેલી છે. તો ગાઈસ, તમને જો વિડીયો પસંદ આવે તો અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી બ્રધર બ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવારનવાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ધન્યવાદ.